નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે શ્રાદ્ધ પક્ષ વિશે વાત કરવી છે કે જેને ઘણી જગ્યાએ પિતૃપક્ષ તરીકે પણ ઓળખવામાં આવે છે. આજના આ સમયમાં આ શ્રાદ્ધ પક્ષનું મહત્વ ઘટતું જાય છે અને ઘણા બધા લોકો તો પિતૃઓને માનતા પણ નથી. તો આ દરેક લોકો માટે અમે આ વિડીયો લઈને આવ્યા છીએ. મિત્રો, આ વિડીયોમાં આપણે શ્રાદ્ધ પક્ષનું મહત્વ જાણશું, શ્રાદ્ધ કરવાથી કયું ફળ મળે છે તથા શ્રાદ્ધનો અર્થ શું થાય છે, શ્રાદ્ધના પ્રકાર શું હોય છે તથા કોણે શ્રાદ્ધ કરવું જોઈએ અને શ્રાદ્ધ કરતી વખતે કઈ વાતનું ધ્યાન રાખવું જોઈએ. અને ઘણા લોકોને પિતૃદોષ પણ હોય છે, તો આ પિતૃદોષને દૂર કરવા માટે આ દિવસો દરમિયાન શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ એના વિશે આ વિડીયોમાં આપણે વિસ્તારપૂર્વક વાત કરશું. ટૂંકમાં કહીએ તો આ શ્રાદ્ધ પક્ષ વિશે સંપૂર્ણ માહિતી આપણે આ એક જ વિડીયોમાં આપવાના છીએ. તો તમને વિનંતી છે કે આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો અને વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌ મિત્રોને સમયસર મળતા રહે. તો મિત્રો, શ્રાદ્ધ એટલે કે શ્રદ્ધાપૂર્વક પિતૃઓ માટે કરવામાં આવતા કાર્યોને શ્રાદ્ધ કહેવામાં આવે છે. શ્રાદ્ધ શબ્દ શ્રદ્ધાથી ઉત્પન્ન થયેલો શબ્દ છે કે જેમાં પિતૃઓ પ્રત્યે પોતાનો પ્રેમ રજૂ કરવો એવો અર્થ થાય છે. પરંતુ આજના સમયમાં કેટલાક લોકો શ્રાદ્ધ નહીં કરવા પાછળ એવું પણ કહેતા હોય છે કે જે લોકો સ્વર્ગે સિધાવ્યા છે એવા લોકો માટે એની પાછળ કોઈ પણ પૂજા કરવી નિરર્થક છે. પરંતુ એવું જરાય નથી. ગરુડ પુરાણ મુજબ સંકલ્પથી કરવામાં આવતી પૂજા જીવ જે પણ યોનિમાં જન્મ લે છે અથવા લઈ ચૂક્યું છે એને પ્રભાવિત કરે છે. આપણા ધર્મ ગ્રંથો જેવા કે મહાભારત, વાયુ પુરાણ, ગરુડ પુરાણ અને મનુસ્મૃતિમાં પણ શ્રાદ્ધનું વિશેષ મહત્વ દર્શાવ્યું છે. શ્રાદ્ધ પક્ષમાં પોતાના પિતૃની સંતુષ્ટિ માટે તેમજ એમના આશીર્વાદ મેળવવા માટેનો સૌથી ઉત્તમ સમય માનવામાં આવે છે. એટલા માટે દરેક લોકોએ પોતાના પિતૃઓનું શ્રાદ્ધ અવશ્ય કરવું જોઈએ.
જે પણ કોઈ તિથિએ આપણા વડીલો મૃત્યુ પામ્યા હોય એ તિથિએ આ શ્રાદ્ધ પક્ષમાં એમની પાછળ શ્રાદ્ધ કરવામાં આવે છે. તો મિત્રો, હવે આ શ્રાદ્ધના ચાર પ્રકાર છે અને એ પ્રકાર વિશે જાણીએ તો નિત્ય શ્રાદ્ધ, નૈમિતિક શ્રાદ્ધ, કામ્ય શ્રાદ્ધ અને વૃદ્ધિ શ્રાદ્ધ. નિત્ય શ્રાદ્ધ એટલે કે દરરોજ પિતૃનું સ્મરણ કરીને કરવામાં આવતું શ્રાદ્ધ છે. બીજું છે નૈમિતિક શ્રાદ્ધ, એટલે કે કોઈ ખાસ તિથિ પર કરવામાં આવતું શ્રાદ્ધ. ત્રીજું છે કામ્ય શ્રાદ્ધ, એટલે કે કોઈ પણ ખાસ મનોકામના પૂર્તિ કરવા માટે કરવામાં આવતું શ્રાદ્ધ. અને ચોથું છે વૃદ્ધિ શ્રાદ્ધ, એટલે કે લગ્ન જેવા શુભ પ્રસંગો કરતા પહેલા કરવામાં આવતું શ્રાદ્ધ. તો હવે આપણે જ્યારે પિતૃપક્ષમાં શ્રાદ્ધ કરીએ છીએ તો કઈ તિથિએ શ્રાદ્ધ કરીએ તો આપણને શું ફળ મળે એના વિશે પણ આપણે જાણવું જોઈએ. તો મિત્રો, પૂનમના દિવસે જો શ્રાદ્ધ કરવામાં આવે તો બુદ્ધિ, યાદશક્તિ અને ઐશ્વર્યની વૃદ્ધિ થાય છે. એકમનું શ્રાદ્ધ કરીએ તો ધન સંપત્તિની પ્રાપ્તિ થાય છે. બીજનું શ્રાદ્ધ કરીએ તો રાજા જેવું સુખ મળે છે. ત્રીજનું શ્રાદ્ધ કરીએ તો શત્રુઓનો નાશ થાય છે. ચોથનું શ્રાદ્ધ કરીએ તો છળ કપટથી બચાવ થાય છે. પાંચમનું શ્રાદ્ધ કરીએ તો લક્ષ્મીજીની પ્રાપ્તિ થાય છે. છઠનું શ્રાદ્ધ કરીએ તો દેવતાઓ પણ પૂજા કરે એવું ફળ મળે છે. સાતમનું શ્રાદ્ધ કરીએ તો મહાન યજ્ઞનું પુણ્ય અને ભગવાનની કૃપા પ્રાપ્ત થાય છે. આઠમનું શ્રાદ્ધ કરીએ તો સંપૂર્ણ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. નવમનું શ્રાદ્ધ કરીએ તો અઢળક ઐશ્વર્યની પ્રાપ્તિ થાય છે. દશમનું શ્રાદ્ધ કરીએ તો લક્ષ્મીજીની પ્રાપ્તિ થાય છે. અગિયારસનું શ્રાદ્ધ કરીએ તો સમસ્ત વેદોના પાઠ બરાબર પુણ્ય મળે છે અને દરેક પાપોનો નાશ થાય છે. બારસનું શ્રાદ્ધ કરીએ તો અન્નની પ્રાપ્તિ થાય છે. તેરસનું શ્રાદ્ધ કરીએ તો સંતાન અને બુદ્ધિ તેમજ દીર્ઘાયુષ્યની પ્રાપ્તિ થાય છે. ચૌદસનું શ્રાદ્ધ કરીએ તો અકાળે મૃત્યુ થતા અટકે છે અને અમાસનું શ્રાદ્ધ કરીએ તો તમામ પાપોનો નાશ થાય છે અને ત્રિદેવ અને પિતૃઓની કૃપા પ્રાપ્ત થાય છે. તો મિત્રો, અહીંયા તમને પ્રશ્ન થતો હશે કે અમારે હવે દરેક દિવસે શ્રાદ્ધ કરવું કે પછી અમારા પિતૃઓ જ્યારે મૃત્યુ પામ્યા હોય ત્યારે શ્રાદ્ધ કરવું? તો મિત્રો, અમે તમને જણાવી દઈએ કે તમારા વડીલો, તમારા પિતૃઓ જે તિથિએ મૃત્યુ પામ્યા હોય એ જ તિથિએ શ્રાદ્ધ કરવું. એ દિવસે બ્રાહ્મણોને જમાડવા, પરંતુ અન્ય તિથિ ઉપર આપણે બીજું કરીએ કે ન કરીએ, પરંતુ મૂંગા પશુ પક્ષીને ખવડાવવું જોઈએ. લીલું ઘાસ ગાયોને ખવડાવવું જોઈએ અથવા તો આપણે જે ભોજનની થાળી બનાવીએ છીએ એ થાળી ગાય અથવા કૂતરાને ખવડાવવી જોઈએ, અથવા તો ખીર બનાવીને પણ ખવડાવવામાં આવે તો પણ એને શ્રાદ્ધ કર્યા બરાબર ગણવામાં આવે છે. તો મિત્રો, હવે પ્રશ્ન એ આવે છે કે શ્રાદ્ધની વિધિ કોણ કરી શકે? તો મિત્રો, ગરુડ પુરાણમાં એવું લખેલું છે કે શ્રાદ્ધ કરવાનો સૌ પ્રથમ અધિકાર પુત્રનો હોય છે. જો પુત્ર ન હોય તો પૌત્ર, પ્રપૌત્ર, દોહિત્રી, પત્ની, ભાઈ, ભત્રીજી, ભત્રીજો, પિતા, માતા, પુત્રવધુ, બહેન અથવા ભાણિયાઓ દ્વારા કરી શકાય છે. પરંતુ જો પુત્ર હોય અથવા તો ભાઈનો પુત્ર હોય તો એને શ્રાદ્ધ કરવાનો સૌ પ્રથમ અધિકાર મળે છે. તથા સ્કંદ પુરાણમાં એવું પણ કહેલું છે કે બીજા કોઈની ભૂમિ પર શ્રાદ્ધ ન કરવું જોઈએ. શક્ય હોય ત્યાં સુધી ઘરે જ શ્રાદ્ધ કરવું જોઈએ અથવા તો પુણ્ય તીર્થ સ્થાન, જંગલ, પર્વત અને દેવ મંદિરે શ્રાદ્ધ કરી શકો છો. અને જે અજ્ઞાની મનુષ્ય પોતાના ઘરે શ્રાદ્ધ કરીને બીજાના ઘરે જમે છે તો એ પાપનો ભાગીદાર બને છે અને શ્રાદ્ધનું ફળ પણ મળતું નથી. તો મિત્રો, હવે શ્રાદ્ધ સિવાય આપણે અહીંયા પંચબલી કર્મનું પણ મહત્વ જણાવ્યું છે. તો આ પંચબલી કર્મમાં સૌથી પહેલું આવે ગૌબલી કર્મ, એટલે કે જેમાં પશ્ચિમ દિશામાં ગાયને મહુવાના પાન ઉપર ભોજન પીરસવાથી અને એમના દર્શન કરવાથી પિતૃઓ પ્રસન્ન થાય છે. બીજું આવે શ્વાન બલિ, એટલે કે કેળાના પાન ઉપર કૂતરાને ભોજન કરાવવાથી પણ પિતૃઓ પ્રસન્ન થાય છે. ત્રીજું આવે કાક બલિ, એટલે કે કાગડાઓ પિતૃઓનું જ રૂપ માનવામાં આવે છે, તેથી એમનું આહવાન કરીને એમને ખીર અને પૂરીનું ભોજન આપવાથી તેઓ પ્રસન્ન થાય છે. ચોથું આવે દેવાધિ બલિ, એટલે કે કેળના પાન ઉપર ઘરની અંદર રહેલા દરેક દેવી દેવતાઓનું આહવાન કરીને એમને ભોજન આપ્યા પછી એ ભોજન ગાયને ખવડાવી દેવું જોઈએ. અને પાંચમું આવે પીપલિકા બલિ, એટલે કે કીડી મકોડા અને અન્ય જીવોને કીડિયારું પૂરવાથી અથવા તો ઘઉંના લોટમાં ગોળ ભેળવીને કીડીઓને ખવડાવવાથી પણ પિતૃઓ પ્રસન્ન થાય છે. આ સિવાય પિતૃપક્ષમાં આપણને એવા ઘણા બધા લક્ષણો પણ મળે છે કે જેના ઉપરથી આપણે સમજી શકીએ છીએ કે આપણા પિતૃઓ આપણા ઉપર પ્રસન્ન છે. પરંતુ ઘણા બધા એવા લક્ષણ પણ મળે છે કે જેનાથી આપણે એવું પણ લાગે કે પિતૃઓ આપણાથી પ્રસન્ન નથી. તો મિત્રો, હવે પિતૃઓ આપણાથી પ્રસન્ન છે તે કેવી રીતે ખબર પડે?
તો મિત્રો, અચાનક ધનની પ્રાપ્તિ થાય, અચાનક સારા સુકન થાય, અથવા તો આ દિવસો દરમિયાન આપણું કોઈ અટકેલું કાર્ય પૂર્ણ થાય, અથવા તો આપણા દીકરા દીકરીનું સગપણ થતું ન હોય અને કોઈ જગ્યાએથી વાત આવે અને નક્કી થઈ જાય, તો પણ એવું કહી શકીએ છીએ કે પિતૃઓ આપણા ઉપર પ્રસન્ન છે. પરંતુ જ્યારે પિતૃઓ આપણા ઉપર પ્રસન્ન નથી હોતા ત્યારે આ દિવસો દરમિયાન અચાનક બીમારીઓ આવી પડે છે, આર્થિક તંગી થાય છે, ધનનો વ્યય થાય છે, લગ્ન જીવનમાં કલેશ થાય છે, ધંધામાં નોકરીમાં સફળતા મળતી નથી, ઘરમાં હંમેશા તણાવ અને કલેશપૂર્ણ માહોલ રહે છે. તો આપણે એવું કહી શકીએ કે પિતૃ આપણા ઉપર પ્રસન્ન નથી. તો મિત્રો, હવે એના માટે આપણે શું કરવું જોઈએ? તો એના માટે આ દિવસો દરમિયાન તર્પણ અને પિંડદાન કરવું અથવા તો ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને દાન પુણ્યનું કાર્ય પણ કરી શકાય છે. રોજ સાંજે દક્ષિણ દિશા તરફ મુખ રાખીને દીવો પણ પ્રગટાવવો જોઈએ, પાણીયારે પણ દીવો પ્રગટાવવો જોઈએ અને ગાયને રોટલી, કૂતરાને રોટલી, કાગડાને કાગવાસ અને કીડિયારું પૂરવું જોઈએ. ગરુડ પુરાણનો પાઠ કરવો જોઈએ, વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવો જોઈએ, ભગવત ગીતાના પાઠ કરવા અને હનુમાન ચાલીસાના પાઠ કરવા. અને જે લોકો પણ આ નથી કરી શકતા એમણે આ પિતૃપક્ષના પંદર દિવસ પીપળાને પાણી રેડવા જવું જોઈએ અને ત્યારે ઓમ પિતૃભ્ય નમઃ અથવા તો ઓમ પિતૃદેવાય નમઃ અથવા તો ઓમ કુલદેવ્ય નમઃ અથવા તો ઓમ કુલદેવતાય નમઃ અથવા તો ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ, આ પાંચમાંથી કોઈ પણ એક મંત્ર બોલીને પીપળાની પ્રદક્ષિણા કરવી જોઈએ. આવું કરવાથી પણ પિતૃદોષ ધીરે ધીરે શાંત થાય છે અને પિતૃઓ આપણા ઉપર પ્રસન્ન થાય છે અને એમના આશીર્વાદ આપણા અને આપણા ઘરના પરિવાર ઉપર વરસાવે છે. મિત્રો, પીપળાના વૃક્ષ સામે બે હાથ જોડીને પિતૃઓને પ્રાર્થના કરવી જોઈએ કે હે મારા પિતૃઓ, મારી પાસે શ્રાદ્ધ માટે ધન કે સામગ્રી નથી. હું ભક્તિભાવપૂર્વક આપને નમસ્કાર કરું છું, આપને જળની અંજલિ આપું છું, આ પીપળાને જળ રેડું છું, તો એનાથી આપ સંતુષ્ટ થજો. મારી ભક્તિ અને ભાવનાથી પ્રસન્ન થઈને મને આશીર્વાદ આપજો. આવી રીતે પ્રાર્થના કરવાથી પણ આપણા પિતૃઓ સંતુષ્ટ થઈ શકે છે. તો મિત્રો, આવી રીતે આપણા શાસ્ત્ર પ્રમાણે આપણા ધર્મમાં આ શ્રાદ્ધ પક્ષનો મહિમા જણાવેલો છે તથા શ્રાદ્ધના કેટલા પ્રકાર છે શ્રાદ્ધ કોણે કરવું જોઈએ અને શ્રાદ્ધ સમય દરમિયાન કઈ વાતનું ધ્યાન રાખવું જોઈએ એના વિશે પણ આપણે આ વિડીયોની અંદર જાણી લીધું. તો મિત્રો, આ વિડીયોમાંથી આપને નવું જાણવા અને શીખવા મળ્યું હશે તો વિડીયોને લાઈક કરીને તમારા મિત્રોને મોકલીને અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કે જેથી કરીને આવા જ અવનવા વીડિયો તમને મળતા રહે. આ સાથે જ હવે મને રજા આપો. આપણે ફરી મળશું એક નવા વિડીયોમાં. ત્યાં સુધી તમને સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.